ચાર વેદ અને 18 પુરાણો છે અને તેમાંથી એક પુરાણ છે ગરુડ પુરાણ, જે સામાન્ય રીતે કોઈના મૃત્યુ પછી પરિવાર કે આસપાસના લોકો દ્વારા વાંચવામાં આવે છે. પરંતુ ગરુડ પુરાણ શું છે? આ પુરાણ મૃત્યુ અને મૃત્યુ પછી આત્મા વિશે શું કહે છે? સ્વર્ગ અને નર્ક વિશે શું કહે છે? પહેલા એ જાણવું જરૂરી છે કે આ ગરુડ પુરાણનો ગરુડ કોણ છે? તો ચાલો આ કથા ગરુડથી શરૂ કરીએ. એક ઋષિ હતા જેનું નામ હતું કશ્યપ. તેમની બે પત્નીઓ હતી જે બહેનો હતી. એકનું નામ કદ્રુ અને બીજાનું નામ વિનતા. કદ્રુ અને વિનતા આખો દિવસ ઋષિ કશ્યપની પૂજા અર્ચનાની તૈયારીઓમાં લીન રહેતી હતી. તેમની પૂજા માટે જરૂરી સામગ્રી લાવવી, ગોઠવવી, સજાવવી અને તૈયાર કરવાનું કામ તેઓ કરતી હતી. એક દિવસ કદ્રુ ઋષિ કશ્યપ પાસે ગઈ અને બોલી, હું તમારી આટલી સેવા કરું છું, તમારી દરેક જરૂરિયાતોનું ધ્યાન રાખું છું, પણ તમે મને ક્યારેય કોઈ ઉપહાર આપતા નથી. ઋષિ કશ્યપને લાગ્યું કે તેમની વાત સાચી છે, કારણ કે તેઓ પૂજાપાઠમાં એટલા ડૂબેલા હતા કે પોતાની પત્નીની ઈચ્છાઓનું ધ્યાન રાખતા ન હતા. તેઓ ખુશ થઈને બોલ્યા, તું બિલકુલ સાચું કહે છે, માંગ, તું શું માંગે છો? કદ્રુએ કહ્યું, મને 100 ઝેરી અને શક્તિશાળી બાળકો જોઈએ. ઋષિ કશ્યપે તથાસ્તુ કહ્યું અને કદ્રુને 100 ઈંડા મળ્યા, જેમાંથી 100 નાગ નીકળવાના હતા. આમ પૃથ્વી પર નાગોનું સર્જન કશ્યપ અને કદ્રુ દ્વારા થયું અને કદ્રુને સર્વ સાપોની માતા માનવામાં આવે છે. આ વાત વિનતાને ખબર પડી, જે કદ્રુની બહેન હતી. વિનતાને લાગ્યું કે જો કદ્રુને ઉપહાર મળ્યો છે તો મને પણ મળવો જોઈએ, અને તે પણ કદ્રુના ઉપહારથી વધુ શક્તિશાળી. વિનતા ઋષિ કશ્યપ પાસે ગઈ અને બોલી, જો તમે મારી બહેનને ઉપહાર આપ્યો છે તો મને પણ આપો. ઋષિ કશ્યપે કહ્યું, માંગ, તું શું માંગે છો? વિનતાએ કહ્યું, મને ભલે બે જ બાળકો આપો, પણ તે કદ્રુના બધા બાળકોથી વધુ શક્તિશાળી હોવા જોઈએ. ઋષિ કશ્યપે તથાસ્તુ કહ્યું અને વિનતાને બે મોટા ઈંડા મળ્યા. સાપોના ઈંડા ફટાફટ ફૂટે છે અને તેમાંથી બાળકો જલ્દી બહાર આવે છે. તેથી કદ્રુના ઈંડા ફૂટવા લાગ્યા અને એક એક કરીને તેના નાગ બાળકો બહાર આવવા લાગ્યા. વિનતા આ બધું શાંતિથી અને ધીરજથી જોતી હતી, પરંતુ એક દિવસ તેની ધીરજ જવાબ દઈ ગઈ અને તેણે બેમાંથી એક ઈંડું તોડી નાખ્યું, એવું વિચારીને કે કદાચ ઈંડામાં જે પણ કાંઈ હશે એ તૈયાર થઈ ગયું હશે. પરંતુ જ્યાં ધીરજ તૂટી ત્યાં ઈંડું પણ તૂટ્યું અને તેમાંથી અધૂરું વિકસિત શરીર બહાર આવ્યું. તેના ઉપરનું શરીર તૈયાર હતું, પણ પગ હજી વિકસ્યા ન હતા. આ અધૂરું શરીર હવામાં ઊભું થયું અને ગુસ્સામાં બોલ્યું, માતા, આ તે શું કર્યું? હવે હું અહીં નહીં રહી શકું, મારે જવું પડશે. બીજું ઈંડું ફૂટે ત્યાં સુધી ધીરજ રાખજો.
વિનતા ખૂબ ધીરજથી બીજા ઈંડાના ફૂટવાની રાહ જોવા લાગી. જ્યારે બીજું ઈંડું ફૂટ્યું ત્યાં સુધીમાં તેની બહેનના બધા નાગ ખૂબ મોટા થઈ ગયા હતા અને તે શક્તિશાળી બની ગઈ હતી, જ્યારે વિનતા નબળી પડી ગઈ હતી, કારણ કે તેણે એક ઈંડું તોડી નાખ્યું હતું. જ્યારે બીજું ઈંડું ફૂટ્યું, તેમાંથી એક ખૂબ મોટું શરીર બહાર આવ્યું, જેનું શરીર મનુષ્ય જેવું હતું, ચહેરો બાજ જેવો હતો અને તેની પાંખો ખૂબ મોટી હતી. આ હતો ગરુડ. શું તમે જાણો છો કે આજે પણ બાજ, ચીલ અને ચાંચવાળા પક્ષીઓનો સાપો સાથે ગાઢ સંબંધ છે? તેમની વચ્ચે દુશ્મની છે, કારણ કે તેઓ નજીકના સગા માસીઓના ભાઈઓ છે. ગરુડ બહાર આવ્યો અને જોયું કે તેની માતા વિનતાને કદ્રુ અને તેના બધા નાગ બાળકોએ દાસી બનાવી દીધી હતી. આ જોઈને ગરુડ કદ્રુ અને તેના નાગ બાળકો પાસે ગયો અને કહ્યું, હું શું કરું કે તમે મારી માતાને મુક્ત કરો? તેમણે કહ્યું, જો તું ખરેખર ઈચ્છે છો કે તારી માતા અમારી ગુલામીમાંથી મુક્ત થાય તો અમને અમૃત કળશ લઈ આવી આપ. ગરુડ પોતાની માતાને મુક્ત કરવા માટે કંઈ પણ કરવા તૈયાર હતો. તે સ્વર્ગ તરફ ઉડી ગયો. ગરુડ એટલો શક્તિશાળી હતો કે જ્યારે તે ઇન્દ્રલોક પહોંચ્યો, તેણે બધા દેવોને હરાવી દીધા અને અમૃત કળશ લઈ પાછો ફરવા લાગ્યો. આ વાત ભગવાન વિષ્ણુ સુધી પહોંચી. બધા દેવો દોડતા ભાગતા વિષ્ણુ પાસે ગયા અને કહ્યું, જો આ અમૃત કળશ પૃથ્વી પર ગયું અને ખોટા હાથમાં આવ્યું તો તેનો અનર્થ થઈ જશે. ગરુડ હવામાં હતો, તેના હાથમાં અમૃત કળશ હતો. અચાનક વિષ્ણુ પ્રગટ થયા અને ગરુડ અને વિષ્ણુ વચ્ચે યુદ્ધ થયું. ગરુડ એટલો શક્તિશાળી હતો કે તે વિષ્ણુ સાથે પણ લડ્યો અને ભગવાન વિષ્ણુ તેને હરાવી શક્યા નહીં અને ના તો વિષ્ણુ ભગવાન ખુદ હાર્યા. પરંતુ આ યુદ્ધ દરમિયાન વિષ્ણુએ એક વાત નોંધી. ગરુડ પાસે અમૃત કળશ હોવા છતાં તેણે ખોલીને અમૃત ના પીધું, ફક્ત પકડી રાખ્યું હતું. પછી યુદ્ધ બંધ થયું. વિષ્ણુએ ગરુડને રોકીને પૂછ્યું, તું આ અમૃત કળશ ચોરીને ક્યાં લઈ જાય છે? ગરુડે કહ્યું, હું ચોરી નથી કરતો અને આ મારા માટે નથી. તેણે કદ્રુ અને તેના નાગ સંતાનોની આખી કથા કહી. વિષ્ણુએ કહ્યું, ઠીક છે, હું તને અમૃત કળશ નીચે લઈ જવા દઉં છું. તારે ફક્ત સર્પોને અમૃત કળશ આપવાનો છે, તારું વચન પૂરું થઈ જશે. પણ શરત એ છે કે તું અમૃત કળશ આપી દીધા પછી હંમેશા માટે મારું વાહન બની જઈશ. ગરુડ માતાના પ્રેમમાં કંઈ પણ કરવા તૈયાર હતો. તેણે કહ્યું કે મને અમૃત કળશ લઈ જવા દો, પછી હું તમારો દાસ બની જઈશ. ગરુડ અમૃત કળશ લઈને પૃથ્વી પર પહોંચ્યો. તેને ઘાસના ઢગલા પર મૂક્યો અને જેવી કદ્રુ અને તેના નાગ સંતાનોએ વિનતાને મુક્ત કરી, અમૃત કળશ ગાયબ થઈ ગયો. આ વિષ્ણુનો ચમત્કાર હતો. આમ ગરુડે અમૃત કળશ આપવાનું કામ કર્યું અને વિષ્ણુએ તેને ગાયબ કર્યું. આથી સર્પો ક્યારેય અમર ન બની શક્યા. અમૃત કળશ પોતાની જગ્યાએ પહોંચી ગયું. ગરુડ વિષ્ણુનું વાહન બન્યો અને વિનતા મુક્ત થઈ ગયા. અને અહીંથી ગરુડ પુરાણની કથા શરૂ થાય છે. ગરુડ પુરાણ શું કહે છે? જેવી રીતે મહાભારતમાં ભગવાન કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું, તેવી રીતે વિષ્ણુએ ગરુડને મૃત્યુ પછીનું જ્ઞાન આપ્યું. ગરુડ પુરાણ મૃત્યુ અને આત્માની યાત્રા વિશે જણાવે છે. આત્માની યાત્રા. આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં સતત ફરે છે.
જ્યાં સુધી તે પરમાત્મા એટલે કે ભગવાન સાથે ન મળે. પરમાત્મા એટલે જ મોક્ષ. જ્યાં સુધી આત્મા મોહના બંધનમાં ફસાયેલી રહે છે, જેમ કે મારે આ જોઈએ, મારે તે જોઈએ, મારે મારા બાળકના લગ્ન જોવા છે, મારે તેનું બાળક જોવું છે, ત્યાં સુધી એક શરીરમાંથી બીજા શરીરમાં ફરતી રહે છે અને પૃથ્વી લોકમાં ફસાયેલી રહે છે, મોક્ષની રાહ જોતી રહે છે. મોહ એટલે ભૌતિક ઈચ્છાઓ અને મોક્ષ એટલે મુક્તિ. આ બંને વિરોધાભાસી છે. જ્યાં સુધી તમે મોહમાં ફસાયેલા છો ત્યાં સુધી તમે મોક્ષની અપેક્ષા નથી રાખી શકતા. મૃત્યુ પછીની યાત્રા. જ્યારે મનુષ્ય શરીરનું મૃત્યુ થાય છે ત્યારે ગરુડ પુરાણ કહે છે કે 13 દિવસ સુધી આત્મા કોઈ લોકમાં પહોંચતી નથી. તે આ જ લોકમાં ભટકે છે, જેને પ્રેત અવસ્થા કહેવાય છે. ન તો તે મનુષ્ય છે, ન તો પૂર્ણ રીતે બીજા લોકમાં પહોંચે છે. આથી હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી 13 દિવસ સુધી પૂજાપાઠ કરવામાં આવે છે, જેનો છેલ્લો દિવસ 13મો કહેવાય છે. ચોથો દિવસ, 11મો અને 12મો દિવસ મહત્વના હોય છે અને 13મો દિવસ છેલ્લો હોય છે. આ 13 દિવસ આત્મા અહીં જ ભટકે છે, કારણ કે તેની અધૂરી ઈચ્છાઓ અને મોહના બંધનો હજી બાકી હોય છે. જે લોકો શરીર છોડવા માંગતા નથી તેમને મૃત્યુ પછી વધુ તકલીફ પડે છે. જો પરિવાર આ 13 દિવસ દરમિયાન નિયમ પ્રમાણે પૂજા કરે તો 13મા દિવસ પછી આત્મા યમદૂત સાથે નવી યાત્રા પર નીકળે છે. પછી આત્મા અને યમદૂત યમલોક તરફ જવા નીકળે છે. યમલોકની યાત્રા. આ યાત્રા મનુષ્ય સમય પ્રમાણે 17 દિવસની હોય છે. આ 17 દિવસમાં આત્મા યમદૂત સાથે વિવિધ લોકમાંથી પસાર થાય છે. પોતાના પાપ અને પુણ્યનું નિરીક્ષણ કરતી યમલોક પહોંચે છે. જો તમે સાત્વિક જીવન જીવ્યા હો, દાન પુણ્ય કર્યું હોય તો યમદૂત તમને આરામદાયક રીતે લઈ જશે. પરંતુ જો તમે પાપી હો, બીજાને નુકસાન પહોંચાડ્યું હોય, તામસિક કાર્યોમાં સંડોવાયેલા હો, તો જેટલા ખરાબ કામ કર્યા હશે તેટલી કઠોર રીતે તમારી આત્માને શરીરથી અલગ કરવામાં આવશે અને ખેંચીને લઈ જવામાં આવશે. આપણે જીવનમાં જે કરીએ છીએ તેના આધારે 17 દિવસની યાત્રા કેવી હશે તે નક્કી થાય છે. યમલોકમાં શું થાય છે? યમલોકમાં યમરાજનું શાસન છે. ત્યાં શ્રેષ્ઠ હિસાબનીશો બેઠા હોય છે, જે તમારા દરેક સારા ખરાબ કર્મોનો હિસાબ રાખે છે. તમે જે સારું કર્યું હશે તે નોંધાય છે, જે ખરાબ કર્યું હશે તે પણ નોંધાય છે. આ સારા અને ખરાબ કર્મોના આધારે નક્કી થાય છે કે તમે કયા લોકમાં જશો. માત્ર સ્વર્ગ અને નર્ક નથી, તેનાથી પણ વધુ લોક છે. પિતૃલોક. જો તમે સામાન્ય જીવન જીવ્યા હો, તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવી હોય તો તમે પિતૃલોકમાં જશો. સ્વર્ગલોક. જો તમે દાન પુણ્ય, પશુ પક્ષીઓની સેવા, ગાયની સેવા, મંદિરમાં પૂજા અર્ચના જેવા શ્રેષ્ઠ કાર્યો કર્યા હોય તો તમે પિતૃલોકથી ઉપર સ્વર્ગલોકમાં જશો, જે મોક્ષની નજીક છે. નર્કલોક. જો તમે બીજાને નુકસાન પહોંચાડ્યું હોય, કોઈની જાન લીધી હોય, કોઈનું જીવન બગાડ્યું હોય તો તમે નર્કલોકમાં જશો. નર્ક પણ એક બે નહીં પરંતુ 28 પ્રકારના છે. તમારા કર્મો નક્કી કરે છે કે તમે કયા નર્કમાં જશો. જન્મ અને મોક્ષ. જ્યારે તમારા આ જન્મનો સંપૂર્ણ હિસાબ બરાબર થઈ જાય ત્યારે તમને નવું શરીર મળે છે. જો મોક્ષની પ્રાપ્તિ ન થઈ હોય તો પૃથ્વી પર પાછા આવીને નવું શરીર લેવું પડે છે. એવું માનવામાં આવે છે કે કુલ 84 લાખ યોનિ છે અને તેમાં સૌથી ભાગ્યશાળી યોનિ છે મનુષ્ય જન્મ. જો તમે મનુષ્ય જન્મમાં છો તો સમજી લો કે તમે પહેલેથી જ ઘણું સારું કાર્ય કર્યું છે, જેના કારણે તમને આ યોનિ મળી છે.
પરંતુ જો આ જન્મમાં સારું નહીં કરો તો 84 લાખ યોનિ પાર કરીને તમને ફરીથી મનુષ્ય જન્મ મળશે. આ જન્મ મરણનું ચક્ર ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી તમે મોહના બંધનમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત ન કરો અને તમારી આત્મા પરમાત્મા સાથે ન મળે.